નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં જૈન મુનિનું આગમન, 6 માર્ચે મણિભદ્ર યક્ષરાજ દેવની પ્રતિષ્ઠા કરાશે. ભવ્ય વરઘોડા સાથે નગર પ્રવેશ, વેપારીઓએ ધંધા વેપાર બંધ રાખ્યા. બોટાદ નગરીમાં શ્રી આદિનાથ દાદાને છત્રછાયામાં બોટાદ દેરાસર રવિવારે 24 તીર્થંકરો ભગવાન તેમજ જૈન શાસનના રક્ષક એવા શ્રી મણિભદ્ર યક્ષરાજ આજે બોટાદના રાજમાર્ગો પરથી ભવ્યથી ભવ્ય વરઘોડા સાથે નગર પ્રવેશ કરવામાં આવેલ. આ પ્રસંગે જૈનોના રોજગાર ધંધા બંધ રાખવામાં આવેલ તેમજ સંકલન સંઘનું સ્વામી સકલ સંઘનું સ્વામી વાત્સલ્ય તેમજ શ્રી ચક્રપૂજન પણ ભણાવવામાં આવેલ. આ મહોત્સવમાં શાસન સમ્રાટ શ્રી નેમી સુરીશ્વરજી મહારાજાના સંઘાડાના યોગી મહારાજની નિશ્રામાં પરિપૂર્ણ થશે. તેમજ તારીખ 6 માર્ચ 2025ને ગુરુવારના રોજ શ્રી મણિભદ્ર યક્ષરાજ દેવની પ્રતિષ્ઠા કરવામાં આવશે. તેમજ 24 તીર્થંકર ભગવાનનો દર્શની તરીકે બિરાજમાન કરવામાં આવશે. પ્રતિષ્ઠા દિવસે કાળા વસ્ત્રો ન પહેરવા અપીલ. પ્રતિષ્ઠા દિવસ તારીખ 6/3/25 ગુરુવાર કાળા વસ્ત્ર પહેરી ગામના જિનાલયમાં પ્રવેશ કરવો નહીં. તેમજ પ્રતિષ્ઠાના આગલા દિવસે તારીખ 5 માર્ચ 2025ના રોજ શાસન સમ્રાટ સમુદાય શ્રી સોમચંદ્ર સુરી મહારાજ સાહેબના શિષ્ય આચાર્ય જયશ્રી શ્રુતચંદ્ર સુરી મહારાજ સાહેબ આદિ ઠાણા 4 સાથે તેમજ મેરુ પ્રભ સુરી શિષ્ય સિંહસેન સુરી આદિ ઠાણા 2 પણ આ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારશે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.